ધાનેરામાં સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ પડ્યો. ધાનેરાના જૂના બજાર, બસ સ્ટેશન રોડ સહિત રસ્તા ઉપર ભરાયા ઘૂંટણસમા પાણી. નગરપાલિકાની પાસે બજારના રસ્તા પર ભરાયા વરસાદી પાણી. આપ જોઈ રહ્યા છો ધાનેરાના મેઇન માર્કેટના આ દ્રશ્યો છે. તમામ ગલીઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. દર વર્ષે દર ચોમાસામાં રસ્તા ઉપર પાણી ભરાઈ જતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉઠ્યા છે. લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ જાય છે ક્યાં? કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. દર ચોમાસામાં આવી જ કપરી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે દુકાનદારોને, સ્થાનિક લોકોને. તમામ વિસ્તારોમાં વરસાદ આવે એટલે આવા દ્રશ્યો સર્જાય છે, તો પછી નગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલો ઉઠવાના જ છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્ય છે ધાનેરાના અને સતત બીજા દિવસે પણ ધાનેરા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં જ્યારે વરસાદી માહોલ છે ત્યારે રાજસ્થાનને અડીને આવેલા ધાનેરા તાલુકામાં પણ સતત બીજા દિવસે પણ વરસાદી પાણી ભરાયા છે અને અનેક વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્ય સીધા Banas TAK News Networkના માધ્યમથી ધાનેરા વિસ્તારના દ્રશ્ય. નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે અને હાલમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાનેરામાં મુખ્ય બજારમાં તમામ જગ્યાએ પાણી ભરાયા છે. દુકાનદારો પરેશાન થઈ રહ્યા છે, સ્થાનિક લોકો પરેશાન બન્યા છે, સોસાયટીના રહીશો પરેશાન બન્યા છે, કારણ કે દર ચોમાસામાં આવી કપરી પરિસ્થિતિનો સામનો ધાનેરાવાસીઓને કરવો પડે છે. ધાનેરામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ પડ્યો હોવાથી અનેક વિસ્તારમાં અનેક ઠેકાણે આવા દ્રશ્યો સર્જાયા છે.